વડોદરા કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત બાદ બેઠકોનો દોર શરૂ થયો છે. લોકસભા બેઠકના કોંગ્રેસના પ્રભારીના નિવાસસ્થાને બેઠકનું આયોજન. કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર બેઠકમાં હાજર. ત્યારે લોકોના ઘર ઘર સુધી પહોંચવા કાર્યકરોને પ્રશિક્ષિત કરવામાં આવ્યા છે. કોંગ્રેસની કામગીરીને લોકોના જનમાનસ સુધી લઈ જવામાં આવશે.
એકબીજાના વિચારો આપલે કરીને પ્રચારમાં જ્યારથી શરૂઆત કરવાની હોય ત્યારે એમના પણ વિચારો જોડીને એ તમામ વિચારોને સાથે રાખીને પ્રચાર પ્રસાર શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે બધાને સાથે રાખીને પ્રચારનું આયોજન પણ કરવાનું હોય એટલા માટે આજે આ કાર્યકર્તા સંવાદનો કાર્યક્રમ રાખેલો છે.
આ બેઠક કોંગ્રેસ પાર્ટીના લોકોના આગેવાનોની છે. એની અંદર રણનીતિ નક્કી કરી આપણે પ્રચાર માધ્યમ, પ્રસાર માધ્યમ, કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ કઈ રીતે ચૂંટણી પ્રચારમાં જશે, કઈ રીતે આગળ વધશે, એ તમામ બાબતની ચર્ચા છે. આજે તો ચૂંટણી પ્રચાર કાલથી શરૂ કરીશું અમે.